નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે. તેમના પહેલા આપને જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને આજના દરેક સમાચાર કામના જે છે તે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજના સમાચાર દરરોજ મેળવવા માંગતા હોય તો આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલની નવી એક ચિંતાજનક આગાહી. મિત્રો, હોળી બાદ અંબાલાલ પટેલે એક નવી આગાહી કરી છે. તે મુજબ 26 માર્ચ સુધી, એટલે કે મિત્રો હજુ એક બે દિવસ વાદળછાયું વાતાવરણ રહેવાનું છે. ત્યારબાદ મિત્રો પશ્ચિમી સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જે પણ ભાગો છે, વિસ્તારો છે, ત્યાં પણ મિત્રો વધારે પવન હવે એક બે દિવસ સુધી જોવા મળી શકે છે. અને મિત્રો કરા સાથે વરસાદ પણ દરિયાકાંઠાના ભાગમાં કેટલાક ગુજરાતના વિસ્તારોમાં અંબાલાલ પટેલે આગાહી કરી છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો 26 માર્ચથી લઈને 26 એપ્રિલ સુધી, એટલે કે આવનારા એક મહિના સુધીની આગાહી કરતા અંબાલાલે જણાવ્યું કે વાતાવરણમાં પલટો આવી શકે છે અને વંટોળ આવી શકે છે. આ દિવસોમાં મિત્રો ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ પણ પડી શકે છે તેવું મિત્રો અંબાલાલનું કહેવું છે. એટલે કે મિત્રો અંબાલાલ પટેલનું એવું કહેવું છે કે આવનારા એક મહિનાની અંદર ગુજરાતના કેટલાક સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના ભાગો છે ત્યાં વરસાદ અથવા તો માવઠા જોવા મળી શકે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મહિલાઓને સિલાઈ મશીન માટે 12,000 રૂપિયાની સહાય. મિત્રો, દેશમાં કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓને સશક્ત કરવા માટે તેમજ તેમને ઘરે કામ કરવા માટે પ્રોત્સાહિત કરવા માટે મફત સિલાઈ મશીન યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ મિત્રો દરેક રાજ્યમાં મજૂર પરિવારોની 50,000થી વધારે મહિલાઓને મફત સિલાઈ મશીન આપવામાં આવે છે. ત્યારે મિત્રો આજે અમે તમને એક પીએમ ફ્રી સિલાઈ મશીન યોજના 2024 સંબંધિત સંપૂર્ણ જાણકારી આપીશું. આ યોજનાનો લાભ લેવા માટે મિત્રો આર્થિક રીતે નબળા પરિવારની મહિલાઓએ ઓનલાઈન અરજી કરવાની હોય છે, પૂરતા ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની હોય છે. હાલ મિત્રો આ યોજના દેશના અમુક રાજ્યો માટે જ કાર્યરત છે, જેમાં ગુજરાત, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને મહારાષ્ટ્રનો સમાવેશ થયો છે. એટલે કે મિત્રો ગુજરાતની મહિલાઓને પણ આ સહાય હેઠળ ફ્રી સિલાઈ મશીન આપવામાં આવે છે. તો જે પણ મહિલાઓને સિલાઈ મશીન મેળવવું હોય તેઓ પૂરતા ડોક્યુમેન્ટ સાથે ઓનલાઈન અરજી કરી શકે છે. આ યોજનાની અંદર જો તેમની અરજી પાસ થશે તો મિત્રો તેમને મફતમાં સિલાઈ મશીન આપવામાં આવે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર આવી રહી છે. મિત્રો, તાજેતરમાં જ રાજ્યના પુરવઠા વિભાગ દ્વારા સત્તાવાળાઓએ રાજ્યભરના 7 લાખ જેટલા રેશન કાર્ડ 6 માસ કરતાં વધુ સમયથી અનાજ લેવા ન જતા હોય અથવા તો આધાર કાર્ડ સાથે રેશન કાર્ડને લિંક ના કરેલા હોય તેવા બહાના હેઠળ બ્લોક કરી દેવામાં આવ્યા હતા રેશન કાર્ડને. ત્યારબાદ મિત્રો રેશન કાર્ડ ધારકોમાં ભારે હોબાળો મચી ગયો હતો અને રાતોરાત 7 લાખ પૈકીમાંથી 3 લાખ જેટલા રેશન કાર્ડ ફરીથી શરૂ કરી દેવાયા હતા. જોકે મિત્રો હજુ 4 લાખ જેટલા રાશન કાર્ડ બ્લોક થયેલા છે. એટલે કે મિત્રો તમને જણાવી દઈએ, સરકારે પહેલાં કહ્યું હતું કે રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની સમય મર્યાદા જતાં મિત્રો જે પણ લોકોએ આધાર કાર્ડ સાથે રેશન કાર્ડને લિંક નથી કર્યું તો તેવા દરેક લોકોના રેશન કાર્ડને રદ કરવામાં આવ્યા હતા. સાથે જ જેઓ મિત્રો 6 માસથી વધારે સમયથી જો રેશન લેવા ના ગયા હોય રાશન કાર્ડ અંતર્ગત તેવાના પણ રેશન કાર્ડ મિત્રો બ્લોક કરવામાં આવ્યા હતા. ત્યારબાદ મિત્રો લોકો દ્વારા ભયંકર હોબાળો મચ્યો હતો, જેને લઈને સરકારને રાતોરાત 3 લાખ જેટલા રેશન કાર્ડ ફરીથી શરૂ કરવા પડ્યા હતા. હજુ મિત્રો એ વાત છે કે 4 લાખ જેટલા રાશન કાર્ડ હજુ પણ બ્લોક સ્થિતિમાં જોવા મળ્યા છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ડુંગળી પર પ્રતિબંધ લંબાયો અને ડુંગળીના ખેડૂતોને ફરી એકવાર રડવાનો વારો આવ્યો છે. મિત્રો, ડુંગળીના ભાવ ઘટવાને કારણે નિકાસ પરનો પ્રતિબંધ હટાવવાની સંભાવના વચ્ચે સરકારે મોટો નિર્ણય લીધો છે. મિત્રો, વેપારીઓને એવી આશા હતી કે ડુંગળીની નિકાસ પરનો પ્રતિબંધ હટાવી લેવામાં આવશે, પરંતુ મિત્રો સરકારે પ્રતિબંધ લંબાવી દીધો છે અને ડુંગળીની નિકાસ પર લાદવામાં આવેલો પ્રતિબંધ પહેલા 31 માર્ચ સુધીની સમય મર્યાદા હતી, પરંતુ હવે તેને અનિશ્ચિત સમય માટે મિત્રો લંબાવવામાં આવી છે. એટલે કે મિત્રો પહેલા જે છે તે ડુંગળીની નિકાસ પરનો પ્રતિબંધ જે છે તે 31 માર્ચ સુધીની તારીખ રાખવામાં આવી હતી, પરંતુ હવે તે તારીખને લંબાવવામાં આવી છે અને તે કેટલી લંબાવવામાં આવી છે તે પણ નિશ્ચિત નથી, અનિશ્ચિત સમય માટે તેને લંબાવવામાં આવી છે. તો મિત્રો આ ફરી એકવાર ડુંગળીના નિકાસ પર પ્રતિબંધ થવાથી ડુંગળીના ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો 36,000 રૂપિયા સુધીની સહાય આ યોજના અંતર્ગત મળશે. મિત્રો, ગુજરાત સરકારે અનાથ બાળકો માટે સઢ કરેલી પાલક માતા પિતા યોજનામાં મહત્વનો ફેરફાર કરાયો છે. આ યોજના હેઠળ મિત્રો હાલમાં વિધવા માતા જો પુનઃ લગ્ન કરે છે અથવા તો બાળકોને કોઈ સગા સંબંધીને ત્યાં ઉછેરે તેવી સ્થિતિમાં સામાજિક ન્યાય રાખના કિસ્સામાં સગા સંબંધીઓને ત્યાં રહેતા 18 વર્ષ સુધીના બાળકને મહિને 1000 રૂપિયાને અધિકારી વિભાગ દ્વારા દર મહિને રૂપિયા 3000ની સહાય આપવામાં આવે છે. તેવી જ રીતે મિત્રો વિધુર પિતાના પુનઃ લગ્ન અને તેમના સંતાનો સગા સંબંધીને ત્યાં રહેતા હોય તો તેવા કિસ્સામાં પણ આ સહાય યોજના હેઠળ મંજૂરી આપવામાં આવી છે. અને હાલમાં યોજના હેઠળ સંપૂર્ણતઃ અનાથ માતા કે પિતાના અવસાનથી છત્રછાયા ગુમાવનારા દરેક બાળકોને જે છે તે મિત્રો મહિને 3000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. આમ મિત્રો ટોટલ 12 મહિનાની 36,000 રૂપિયા સુધીની સહાય આ અનાથ બાળકો માટે સરકારે ફાળવવામાં રાખી છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગરમીને લઈને મોટી સૂચના. મિત્રો 26 માર્ચ સુધી સૌરાષ્ટ્ર કચ્છમાં હીટવેવની આગાહી કરાઈ છે. મિત્રો અત્યારે ઉનાળો જે છે તે પીક ઉપર આવ્યો છે, ત્યારે શૈક્ષણિક સંઘે શિક્ષણ સચિવને પત્ર લખીને શાળાના સમયમાં ફેરફાર કરવા માટે માંગણી કરી છે. નાયબ શિક્ષણ નિયામકે મિત્રો તમામ ડીઈઓ કચેરીને પત્ર લખીને કહ્યું કે શાળાના સમયમાં ફેરફાર કરવામાં આવે, સાથે જ શાળાઓ તેમજ સંસ્થાઓમાં પાણીની પણ વ્યવસ્થા પૂરી કરવામાં આવે અને રમતગમતને લગતી બહાર રમાતી રમતોને પ્રવૃત્તિઓને ટાળવામાં આવે, સાથે જ છાંયો આપી શકે તેવા વૃક્ષોને પણ વાવવામાં આવે. કારણ કે મિત્રો અત્યારે જે છે તે અત્યારે ગરમી ફૂલ ચાલી રહી છે, જેને લઈને પાણી જે છે તે મિત્રો તેની સુવિધાઓ કેટલીક શાળાઓમાં નથી હોતી, જેને લઈને પાણી ઓછું પીવાથી બાળકોને ચક્કર આવવા અથવા તો તાવ આવવા જેવા વિવિધ રોગનો સામનો કરવો પડે છે. જેથી કરીને મિત્રો શિક્ષણાધિકારીઓને કહેવામાં આવ્યું છે કે વધારે અને બાળકોને ગમે ત્યારે પાણી પીવાની છૂટ આપવી શાળાની અંદર, સાથે જ જો પાણી ન હોય તો શાળામાં પાણીની વ્યવસ્થા કરવી અને બહાર રમવામાં આવતી રમતોને પણ ટાળવી. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોના દેવા માફી અંગે એક મોટા સમાચાર પ્રાપ્ત થયા છે. મિત્રો જોઈએ તો ગુજરાતના લગભગ દરેક ખેડૂતોના માથે થોડું ઘણું દેવું દેખાઈ રહ્યું છે. ત્યારે દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશમાં 16 કરોડ ખેડૂતો પર 21 લાખ કરોડ રૂપિયાનું દેવું છે.
તેમાં પણ મિત્રો ગુજરાતની વાત કરીએ તો મિત્રો ગુજરાતના ખેડૂતોનું દેવું 90,895 કરોડ રૂપિયા છે, જેમાં 34,000 ખેડૂતોનો સમાવેશ થાય છે. જ્યારે મિત્રો સરકાર 20થી 25 ઉદ્યોગપતિઓના 8 લાખ કરોડના દેવા ભાજપ સરકારે માફ કર્યા છે, તો ખેડૂતોનું દેવું કેમ નથી માફ થઈ રહ્યું તે પણ એક મોટો પ્રશ્ન બન્યો છે. ખાસ કરીને દેવું માફ કરવું જોઈએ કે નહીં તેને લઈને પણ અત્યારે ચર્ચાઓ થઈ રહી છે, કારણ કે ચૂંટણી હવે નજીક આવી રહી છે. ઘણી વખત મિત્રો ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા દેવા માફીની માગણીઓ કરવામાં આવી રહી છે. જ્યારે મિત્રો હવે મિત્રો જોવાનું એ રહ્યું કે આવનારી લોકસભાની ચૂંટણી પહેલાં કઈ પાર્ટી છે જે ખેડૂતોનો સાથ આપશે અને ખેડૂતોનું દેવું માફ કરશે. તો મિત્રો તમારા મતે 2024માં ગુજરાતમાં કઈ પાર્ટીની સરકાર બનશે તો ખેડૂતોના દેવા માફ થઈ શકે છે? જો મિત્રો આ અંગે તમે કંઈ પણ કહેવા માંગતા હોય તો નીચે કોમેન્ટ સેક્શન તમારા માટે ખુલ્લો છે, દરેક કોમેન્ટના જવાબ આપવામાં આવશે. તો નીચે કોમેન્ટમાં લખીને તમારો અભિપ્રાય જરૂર જણાવજો. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો આજના સૌથી મોટા અને મુખ્ય ખેડૂત સમાચાર, આવો બજાર ભાવ વિશે જાણીએ. તો મિત્રો મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજે સફેદ ડુંગળીના 1,52,542 કટ્ટાની આવક થઈ હતી અને મિત્રો સફેદ ડુંગળીના ભાવ 200 રૂપિયાથી લઈને 270 રૂપિયા પ્રતિ મણ બોલાયા હતા. આ સિવાય મિત્રો માર્કેટ યાર્ડમાં આજે લાલ ડુંગળીની પણ આવક થઈ 24,000 જેટલા કટ્ટાની, જેના મિત્રો પ્રતિમણના ભાવ 100થી લઈને 325 રૂપિયા સુધી ખેડૂતોને મળ્યા હતા. આજે મહુવા માર્કેટ યાર્ડમાં મિત્રો ચણાની પણ હરાજી કરવામાં આવી હતી, જેમાં એક મણ નીચા ચણાના ભાવ 700 રૂપિયા મળ્યા હતા અને ઊંચામાં ઊંચા ચણાના ભાવ 1110 રૂપિયા સુધી મળ્યા હતા. માર્કેટિંગ યાર્ડમાં મિત્રો ટુકડા ઘઉંની પણ આજે હરાજી કરવામાં આવી, જે ટુકડા ઘઉંનો ભાવ પ્રતિ મણ 450થી લઈને 675 રૂપિયા સુધી બોલાયો હતો. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો બાજરીની પણ આજે હરાજી કરવામાં આવી, જેમાં બાજરીના પ્રતિમણના ભાવ 400 રૂપિયાથી લઈને 542 રૂપિયા પ્રતિમણ સુધી ગયા હતા. સાથે જ મિત્રો માર્કેટ યાર્ડમાં આજે તલની પણ હરાજી કરવામાં આવી અને તલના ભાવ જે છે તે 2190 રૂપિયાથી લઈને 2350 રૂપિયા આસપાસ ગયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં મિત્રો આજે કપાસની પણ હરાજી કરવામાં આવી હતી, જેમાં મિત્રો વાત કરીએ તો કપાસની 109 ગાંસડીની આવક થઈ હતી, જેના પ્રતિમણના ભાવ 1000 રૂપિયાથી લઈને 1540 રૂપિયાની આસપાસ આજે મિત્રો માર્કેટ યાર્ડમાં બોલાયા હતા. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને દર મહિને 5000 રૂપિયાની સહાય મળશે. મિત્રો જો તમે નિવૃત્તિ પછી એટલે કે 60 વર્ષ પછી દર મહિને માત્ર 210 રૂપિયા જમા કરાવીને મહત્તમ 5000 રૂપિયાની પ્રતિ માસ પેન્શન મેળવવા માગો છો તો મિત્રો તમારે આ સરકારી યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના, તેમના વિશે તમારે જાણવું જોઈએ. આ યોજનામાં મિત્રો દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે, જેમાં વર્તમાન નિયમો અનુસાર જો તમે મહિને 5000 રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોય તો તમારે દર મહિને 210 રૂપિયાનું રોકાણ આ યોજનામાં કરવાનું રહેશે. અથવા તો મિત્રો જો તમે દર મહિને 1000 રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોય તો તમારે દર મહિને 42 રૂપિયાનું રોકાણ કરવું પડશે. અને જ્યારે મિત્રો આ યોજનામાં 60 વર્ષથી સુધી તમારે રોકાણ કરવાનું રહેશે, ત્યારબાદ મિત્રો આ યોજનાની અંદર તમને દર મહિને 5000 રૂપિયા સુધીનું પેન્શન મળી શકે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોના 70,000 કરોડ માફ કરવામાં આવ્યા છે. મિત્રો કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ ભારત જોડો ન્યાય યાત્રા બિહારથી ઉત્તર પ્રદેશમાં પ્રવેશી રહી છે, ત્યારે આ યાત્રા મિત્રો ઉત્તર પ્રદેશમાં પ્રવેશે તે પહેલાં જ રાહુલે મોહનિયામાં જનસભાને સંબોધી હતી. રાહુલે અહીં કહ્યું કે બિહારના યુવાનોને સેના, રેલવે અને જાહેર ક્ષેત્રમાં નોકરી નહીં મળે, કારણ કે કેન્દ્ર સરકાર ઈચ્છે છે કે બધા માત્ર કોન્ટ્રાક્ટ પર જ કામ કરે. અને કેન્દ્ર સરકાર પર પ્રહાર કરતા રાહુલે કહ્યું કે આજ સુધી ભાજપ સરકારે ખેડૂતોનો એક રૂપિયો પણ માફ નથી કર્યો, પરંતુ તેમણે દેશના પસંદગીના અબજોપતિઓના લાખો કરોડો રૂપિયા માફ કર્યા છે. જ્યારે મિત્રો કોંગ્રેસ સરકારે ખેડૂતોના 70,000 રૂપિયા માફ કર્યા છે, 70,000 કરોડ રૂપિયા માફ કર્યા છે જ્યારે તેમની સરકાર હતી કોંગ્રેસની ત્યારે. પરંતુ જેના પર મીડિયાએ કહ્યું હતું કે કોંગ્રેસ પૈસા વેડફી રહી છે. એટલે કે મિત્રો કોંગ્રેસે જ્યારે ખેડૂતોના દેવા માફ કર્યા હતા ત્યારે મીડિયાએ એવું કહ્યું હતું કે કોંગ્રેસે પૈસા વેડફ્યા છે. તો મિત્રો આ મુદ્દે તમારું શું કહેવું છે? કારણ કે આવનારી લોકસભાની ચૂંટણી હવે નજીક છે ત્યારે દરેક પાર્ટીઓ જે છે તે મિત્રો સત્તામાં આવવા માટે દરેક પ્રકારની મિત્રો યોજનાઓ લાવી રહી છે. તો તેના વચ્ચે મિત્રો તમે કઈ પાર્ટીને જીતાડવા માંગો છો કોમેન્ટમાં લખીને જણાવી આપજો. વાત કરીએ તો મહિલાઓને દર મહિને 1000 રૂપિયા સુધીની સહાય હવેથી મળશે. મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું છે છત્તીસગઢમાં મહતારી વંદના યોજનાનો પ્રથમ હપ્તો મહિલાઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. પ્રધાનમંત્રી મોદીએ મિત્રો કહ્યું કે દર મહિને તમારા બેંક ખાતામાં કોઈપણ મુશ્કેલી વિના 1000 રૂપિયા આવશે અને હું તમને આ ગેરંટી એટલા માટે આપી રહ્યો છું કારણ કે મને છત્તીસગઢની ડબલ એન્જિનની સરકારમાં વિશ્વાસ છે. આવું મિત્રો નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે. મિત્રો તમને જણાવી દઈએ છત્તીસગઢમાં હમણાં થોડા દિવસ પહેલાં જ ચૂંટણી થઈ હતી જેમાં ભાજપ સરકાર ચૂંટાઈને આવી છે. ત્યારબાદ મિત્રો ભાજપ સરકાર ત્યાંના લોકોને ખૂબ જ અનેકે અનેકો ભેટો આપી રહી છે, જેમાંની આ એક મહતારી વંદના યોજના છે, જેમાં દરેક મહિલાઓને, છત્તીસગઢની દરેક મહિલાઓને દર મહિને 1000 રૂપિયા ભાજપ સરકાર આપે છે. તો મિત્રો ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે, તો શું ગુજરાતની મહિલાઓને પણ દર મહિને 1000 રૂપિયા આપવા જોઈએ કે નહીં? નીચે કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો વગર વ્યાજે 3 લાખ રૂપિયાની લોન મળશે. મિત્રો વાત કરીએ તો ખેડૂતોને મહત્તમ આર્થિક લાભ મળે અને આર્થિક નીતિઓનો લાભ મળી રહે તે માટે મિત્રો કેન્દ્ર સરકાર તે દિશામાં કામ કરી રહી છે. હવે મિત્રો ખેડૂતોને મોબાઈલ એપ્સ દ્વારા થોડીક પ્રક્રિયા બાદ જ તેમના ખેતરમાં બેસીને જ લોન મળી જશે. ગાંધીનગરમાં મિત્રો થયેલા G20 મિટિંગમાં આરબીઆઈએ તેના ખાસ પાયલોટ પ્રોજેક્ટનું પ્રદર્શન કર્યું છે. હવે મિત્રો ખેડૂતોને લોન લેવા માટે બેંકમાં જવાની જરૂર નહીં પડે, પરંતુ તેને એપ દ્વારા જ લોન મળી રહેશે. હાલમાં મિત્રો કેટલાક રાજ્યોમાં પાયલોટ પ્રોજેક્ટ પર કામ ચાલી રહ્યું છે, પરંતુ ટૂંક સમયમાં જ આ યોજના સમગ્ર ભારતમાં લાગુ કરવામાં આવશે, જેમાં દરેક ખેડૂતોને ખેતરમાં બેઠા બેઠા જ આ સહાય મળી જશે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો લગ્ન સહાય દીકરીઓને મળશે પૈસા. મિત્રો જો તમારા પણ છેલ્લા 2 વર્ષમાં લગ્ન થયા હોય કે હવે થવાના હોય તો તમને સરકાર તરફથી 10,000 રૂપિયાની સહાય મળશે. યોજનાનું નામ છે મિત્રો કુંવરબાઈનું મામેરું સહાય યોજના અને આ અંતર્ગત મિત્રો કન્યાઓને 10,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં મિત્રો તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, જેમાં જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે.
જેમાં મિત્રો કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વઘોષણા પ્રમાણપત્ર અને કન્યાના બેંક ખાતાની પાસબુક, આટલા મિત્રો ડોક્યુમેન્ટ જે છે તે તમારે અપલોડ કરીને અરજી કરવાની હોય છે. જ્યારે મિત્રો થોડા સમય બાદ તમે કરેલી અરજી જ્યારે પાસ થશે, એપ્રુવલ થશે, ત્યારે મિત્રો તમે આપેલા બેંક એકાઉન્ટ નંબર પર 10,000 રૂપિયા જમા કરવામાં આવશે. તો જે પણ વ્યક્તિઓના તાજેતરમાં જ હવે લગ્ન થયા હોય કે થવાના હોય તે આ યોજનાનો લાભ લઈને 10,000 રૂપિયા મેળવી શકે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો 15,000 રૂપિયાની સહાય શરૂઆત થઈ ચૂકી છે. મિત્રો, પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના શરૂ થઈ ગઈ છે, જેમાં તમને જણાવી દઈએ કે આ સ્કીમમાં 18 ટ્રેડનો સમાવેશ થયો છે. આ સંબંધિત મિત્રો પોર્ટલમાં લોગિન કર્યા બાદ તમે પરંપરાગત કારીગરો અને શિલ્પકાર અરજી કરી શકે છે. પસંદ કરાયેલા લાભાર્થીઓને મિત્રો 5 દિવસની તાલીમ આપવામાં આવે છે અને આ સમયગાળા દરમિયાન લાભાર્થીઓને ટૂલ કીટ માટે 15,000 રૂપિયાનું વાઉચર પણ આપવામાં આવે છે. આ પછી મિત્રો પ્રશિક્ષિત લાભાર્થીઓને વ્યવસાય કરવા માટે 5% વ્યાજે ગેરંટી વિના લોન પણ આપવામાં આવે છે. તો મિત્રો જે પણ વ્યક્તિઓ પીએમ વિશ્વકર્મા યોજનાનો લાભ લેવા માગે છે તો દરેક કારીગરો અથવા તો શિલ્પકારો આ યોજનાનો લાભ લઈને 15,000 રૂપિયાની શરૂઆતની સહાય મેળવી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પાક નુકસાન સહાય આવી. મિત્રો, છત્તીસગઢની ભાજપ સરકાર ખેડૂતોને પાકનું વળતર આપશે. સીએમ વિષ્ણુદેવ સાઈએ મિત્રો ટ્વીટ કરીને લખ્યું છે કે એવી સંભાવના છે કે કમોસમી વરસાદને કારણે છત્તીસગઢના ખેડૂતોને ઘણું નુકસાન થયું છે અને અમે અગાઉ પણ કહ્યું હતું કે ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી, સરકાર તેમની સાથે જ ઊભી છે. છત્તીસગઢમાં કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતા વધારી દીધી છે. આવી સ્થિતિમાં વિષ્ણુદેવ નામના તેના મુખ્યમંત્રીએ રાજ્યના ખેડૂતોને એક સંદેશ આપ્યો છે. તેમણે મિત્રો કહ્યું કે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને જણાવ્યું કે કમોસમી વરસાદ અને કરાથી પાકને નુકસાન થયું છે, પરંતુ આનાથી ખેડૂત ભાઈઓએ નિરાશ થવાની કોઈ જરૂર નથી, કારણ કે મિત્રો આનાથી ખેડૂત ભાઈઓએ પરેશાન થવાની જરૂર નથી, કારણ કે આપણી સરકાર એટલે કે મિત્રો ત્યાંની સરકાર જે છે તે નુકસાનનું મૂલ્યાંકન કરવામાં આવશે અને મૂલ્યાંકન કર્યા બાદ જે છે તે અમારી સરકાર ખેડૂતોના હિતમાં હંમેશા પ્રતિબદ્ધ છે તેવું ત્યાંના મુખ્યમંત્રીએ કહ્યું છે. એટલે કે મિત્રો છત્તીસગઢમાં હજુ હમણાં જ ચૂંટણી થઈ હતી, જ્યાં ભાજપની સરકાર ચૂંટાઈને આવી છે. તેના મિત્રો મુખ્યમંત્રીએ જણાવ્યું છે કે ખેડૂતોને જે પણ પાક નુકસાન ગયું છે કરા અને વરસાદને કારણે તેની સહાય આપવામાં આવશે. તો મિત્રો ગુજરાતમાં પણ ભાજપની જ સરકાર છે, તો શું ગુજરાતના લોકોને પણ નુકસાન જે ગયું છે કમોસમી માવઠા અને કરાને કારણે તેની સહાય આપવી જોઈએ કે નહીં, નીચે કોમેન્ટમાં લખીને જણાવી દે.